વાત કરીએ અન્ય સમાચારની તો રાજ્યમાં દિન પ્રતિદિન વ્યાજખોરોના ત્રાસથી આપઘાતની ઘટનાઓ વધી રહી છે. એક બાજુ સરકાર વ્યાજખોરી ડામવાના દાવા કરી રહી છે તો બીજી તરફ વ્યાજખોરોથી ત્રાસીને લોકો આપઘાત કરવા માટે મજબૂર બન્યા છે. વડોદરામાં વ્યાજખોરના ત્રાસથી વધુ એક નિર્દોષનો જીવ જતા ઘણા બધા સવાલો અત્યારે ઉદ્ભવી રહ્યા છે. વ્યાજના વિષ ચક્રમાં ફસાયેલા ફ્રૂટ વેપારીએ આપઘાતનો પ્રયત્ન કર્યો હતો. વેપારીએ વ્યાજે લીધેલા સુડતાલીસ લાખ રૂપિયાના બદલામાં બે થી અઢી કરોડ રૂપિયા આપી ચૂક્યો હતો, છતાં પણ વ્યાજખોર સંતોષ ભાવસાર વધુ પૈસા માટે ઉઘરાણી કરી રહ્યો હતો. વેપારીએ વર્ષ બે હજાર બાર થી વર્ષ બે હજાર અઢાર દરમિયાન સુડતાલીસ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. વ્યાજ સહિત મૂળ રકમ ચૂકવ્યા બાદ પણ વ્યાજખોર પઠાણી ઉઘરાણી કરી રહ્યો હતો. પૈસા નહીં આપતા વેપારીના પરિવારને નુકસાન પહોંચાડવાની પણ ધમકી આપતો હતો, જે સહન ન થતા વ્યાજખોરની હાજરીમાં જ વેપારીએ ફિનાઇલ ગટગટાવી આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો. વેપારીના આપઘાતના દ્રશ્ય સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ઘટનાને લઈને નવાપુરા પોલીસે વ્યાજખોર સંતોષ ભાવસાર સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાયેલા છે. માનુ, રાજ્યમાં રોજે રોજ વ્યાજખોરના ત્રાસથી આત્મહત્યા કરતા લોકોની જે સંખ્યા છે તે સતત સામે આવી રહી છે. એક બાજુ વ્યાજખોરના વિષચક્રને હટાવવા માટેની તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરી સામે પણ સવાલ, કારણ કે વડોદરામાં વધુ એક આ પ્રકારની ઘટના.
સોનલ, લોકો છે જે વ્યાજખોરોનો ભોગ બની રહ્યા છે અને વ્યાજખોરોનો આતંક વધી રહ્યો છે, તેનો આ વધુ એક કિસ્સો વડોદરામાંથી બહાર આવી રહ્યો છે. ફ્રૂટનો વેપારી છે એ વ્યાજખોરથી કંટાળી અને આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. આત્મહત્યાનો પ્રયાસ કર્યો ત્યારે જે વ્યાજખોર છે એ પણ એની દુકાનમાં હાજર હતો. સુડતાલીસ લાખ રૂપિયા સામે અત્યાર સુધીમાં બે થી અઢી કરોડ રૂપિયા વ્યાજ પેટે વસૂલ્યા. બે હજાર બાર થી બે હજાર અઢાર સુધીમાં સુડતાલીસ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. કરતા.
જી માનુ, આભાર તમામ વિગતો માટે.